જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો અલ્ટો આઠસો એલએક્સઆઈ વર્ઝનની અલ્ટો ગાડી વેચી દેવાની છે. અલ્ટો આઠસો બે હજાર સોળનું મોડલ, સેકન્ડ ઓનરની ગાડી છે. અલ્ટો વેચી દેવાની છે. ટીપટોપ કન્ડિશન, ગાડીમાં કાંઈ ઘટે નહીં એવો વાલા એવી ગાડી છે. આ ગાડી વેચી દેવાની છે. તમે વિડીયોમાં અલ્ટો ગાડીની કન્ડિશન જોઈ શકો છો. પેટ્રોલ સીએનજી ગાડી, સિક્વન્સ સીએનજી કીટ જોવા મળી રહી. અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, અલ્ટો ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. એક્યાસી સાઠ બારવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને આખો નંબર, આ ગાડીના માલિકના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર સોળનું મોડલ છે, સેકન્ડ ઓનર છે, વીમો શરૂ છે, કંપની કલરમાં તમે અલ્ટો ગાડી જોઈ શકો છો. વ્હાઇટ કલર કંપની કલરમાં ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળી રહેશે. જિલ્લો અમરેલી, અમરેલી જિલ્લાનું બગસરા, તમને બગસરા અલ્ટો ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં અલ્ટો ગાડીની કન્ડિશન જોઈ શકો છો. કંપની કલર ટાયર નેવું ટકા જેવા ટાયર જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરની ગાડી, બે હજાર સોળનું મોડલ છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીની બધી જ માહિતી આપણે તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત બે લાખ સાઠ હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજે છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ગાડીનું એન્જિન પાવરફુલ પેટી પેક એન્જિન જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી. તમે અલ્ટો ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ બગસરા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ તમે અલ્ટો ખરીદી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.